નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. નમસ્કાર દર્શક મિત્રો, આજના મહત્વના સમાચાર જોઈએ તો અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીની ઘટનામાં ગામ્બિયા દેશનું ડેલિગેશન હોસ્ટેલની મુલાકાત માટે ગુજરાત યુનિવર્સિટી પહોંચ્યું હતું. વિદેશી વિદ્યાર્થીઓ યુનાઇટેડ નેશનને આ બનાવમાં પગલાં લેવા રજૂઆત કરી હતી. હવે વિદેશના ડિપ્લોમેટ્સના ડેલિગેશન્સ રાજ્યના સીએમ અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ડીજી અને અમદાવાદના કમિશનરને મળીને રજૂઆત કરી છે. મંગળવારે આફ્રિકા દેશ ગામ્બિયાનું હાઈ કમિશન ગુજરાત યુનિવર્સિટી પહોંચ્યું હતું. તેમના દેશના વિદ્યાર્થીઓ સાથે બેઠક કર્યા બાદ હાઈ કમિશન કુલપતિ સાથે બેઠક કરી હતી. ગામ્બિયા દેશના ડીસીએમ, ફર્સ્ટ સેક્રેટરી અને વિદ્યાર્થી પ્રતિનિધિ ગુજરાત યુનિવર્સિટી પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓની મુલાકાત લઈ તેમની સાથે ચર્ચા કરીને સલામતીની ખાતરી કરી હતી. ટીમને સંતોષ થયો છે. ટીમે જણાવ્યું હતું કે અમને તમારી કાર્યવાહીથી સંતોષ છે. એમને ખાતરી મળી છે કે વિદ્યાર્થીઓ સલામત છે. આગળના બીજા અગત્યના સમાચાર જોઈએ તો કચ્છના નખત્રાણા તાલુકાના ભીટારા ગામમાં એક ખેડૂતે પોતાના ખેતરમાં વાલનો તૈયાર થયેલો પાક માવઠાના કારણે પલળે નહીં તે માટે પ્લાસ્ટિક ઢાંકીને રાખ્યો હતો, પરંતુ ખેડૂતના ખેતરમાં એવી કુદરતી આફત આવી કે ખેડૂતની નજર સામે જ ઢાંકેલો પાક ઉડી ગયો હતો. બેથી ત્રણ મિનિટના વંટોળિયાએ ખેડૂતની ચાર મહિનાની મહેનત હવામાં ઉડાવી દીધી હતી. ખેડૂતના પરિવારજનો ખેતરમાં પડેલા પાકને બચાવવા દોડધામ કરી પણ હાથમાં કંઈ જ લાગ્યું ન હતું. વંટોળિયાની આ ઘટના સોમવારે સાંજે બની હોવાનું જાણવા મળ્યું છે. સોમવારે સાંજના સમયે નખત્રાણા તાલુકાના ભીટારા ગામમાં અચાનક વંટોળિયો ઉપડતા ખેડૂતોમાં દોડધામ મચી હતી. ભીટારા ગામનો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે તેમાં એક ખેડૂત પરિવાર ખેતરમાં પોતાના પાકને બચાવવા દોડધામ કરતો જોવા મળી રહ્યો છે. જો કે વંટોળિયાની તાકાત એટલી બધી હતી કે ખેડૂતો કંઈ પણ કરી શક્યા ન હતા અને તેની નજર સામે જ તૈયાર થયેલો પાક હવામાં ઉડી ગયો હતો. આગળના સમાચાર જોઈએ તો અમરેલી પંથક સિંહોનું ગઢ ગણાય છે. અમરેલી, ધારી, ખાંભા, આંબરડી, રાજુલા, ભુવા, જેસર સહિતના વિસ્તારોમાં અવારનવાર સિંહો ગામમાં આવી ચડે છે. છેલ્લા થોડા વર્ષોથી અહીં સિંહોના આંટાફેરા વધ્યા છે. આવો જ એક રાજુલાના કોવાયા ગામનો વિડીયો સામે આવ્યો છે, જ્યાં રાત્રિના સમયે શિકારની શોધમાં ત્રણ સિંહો આવી ચડ્યા હતા અને રોડની વચ્ચે ઊભેલા આખલાનો શિકાર કરવાનો ત્રણ સિંહો પ્રયાસ કરી રહ્યા હતા. આ ત્રણેય સિંહો આખલાની ફરતે ઘણીવાર સુધી આંટાફેરા કરતા રહ્યા હતા, પરંતુ કદાવર આખલાને જોઈને ત્રણમાંથી એક પણ સિંહ તેના પર તરાપ મારી શક્યા ન હતા. સામાન્ય રીતે એવું બનતું હોય છે કે સિંહો ગાય, ભેંસને ઘરેથી હુમલો કરી શિકારને ખેંચી જતા હોય છે, પરંતુ આ જે દ્રશ્યો સામે આવે છે તેમાં જોઈ શકાય છે કે આ સિંહો આમ તેમ આંટા મારી રહ્યા છે, પરંતુ શિકાર કરવાની હિંમત ભેગી નથી કરી શકતા. ત્રણમાંથી એક પણ સિંહની એવી હિંમત ન થઈ કે આખલા પર હુમલો કરી શકે. આખરે થાકીને વિલામોએ ત્રણેય સિંહ શિકાર કર્યા વિના જ ત્યાંથી રવાના થઈ ગયા હતા.
જામનગર જિલ્લામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જામનગર શહેરમાં એક અઠવાડિયામાં જ હત્યાનો બીજો બનાવ બનતા પોલીસ તંત્રમાં દોડધામ મચી છે. શહેરના રાજપાર્ક વિસ્તારમાં બાર વર્ષીય બાળકીની તેના પડોશમાં જ રહેતા શખ્સે છરીના તેરથી ચૌદ ઘા મારી હત્યા નિપજાવી દેતા ચકચાર મચી છે. મૃતક બાળકીના માતા ટિફિન સર્વિસ ચલાવતા હોય આરોપીએ ટિફિન મંગાવતા કિશોરી આરોપીના ઘરે ટિફિન આપવા ગઈ હતી, ત્યારે જ કોઈ કારણોસર છરીના ઉપરાછપરી ઘા મારી બાળકીની હત્યા નિપજાવી દેવાતા પરિવારજનો હતપ્રત બન્યા હતા. ઘટનાના પગલે જામનગર પોલીસ ઘટનાસ્થળ પર અને હોસ્પિટલ પર પહોંચી હતી. હત્યાનું કારણ અકબંધ હોય પોલીસે તે જાણવાનો પ્રયાસ હાથ ધરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. આગળના સમાચાર જોઈએ તો સુરત શહેરમાં સતત વાતાવરણમાં બદલાવ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહની અંદર ઠંડી અને ગરમીના અનુભવથી સુરતીઓ પણ આશ્ચર્યમાં મુકાયા છે. બપોરના સમયે ગરમીનો અનુભવ થાય છે તો મોડી રાતે અને વહેલી સવારે ઠંડીનો ચમકારો દેખાય છે. ત્યારે મંગળવારના રોજ શહેર અને જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું હતું. માવઠા જેવો માહોલ સર્જાતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આગળના સમાચાર જોઈએ તો લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થઈ ચૂકી છે, ત્યારે ચૂંટણીમાં કોઈપણ પ્રકારની હિંસક ઘટનાઓ ના બને અથવા અનિચ્છનીય બનાવ ના બને તે માટે તકેદારીના ભાગરૂપે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ શહેરમાં રહેતા તથા અમદાવાદ બહારથી આવેલા વ્યક્તિઓ તેમની પાસે લાયસન્સવાળું હથિયાર હોય તેમને હથિયાર તેમના લાગતા વળગતા પોલીસ સ્ટેશનમાં સાત દિવસમાં જમા કરાવવાનું રહેશે. જે પણ વ્યક્તિ સાત દિવસમાં હથિયાર જમા ન કરાવે તેની સામે જાહેરનામા ભંગની ફરિયાદ નોંધવામાં આવશે. હવામાનને લઈને મોટા સમાચાર જોઈએ તો હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં હિટવેવનીઆગાહી કરી છે. આ અંગે અમદાવાદમાં હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે ગુજરાતમાં પાંચ દિવસમાં તાપમાનમાં વધારો થશે. આવનારા પાંચ દિવસમાં મોટાભાગના વિસ્તારોમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો નોંધાશે, જેના સાથે આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર કચ્છના કોસ્ટલ વિસ્તારમાં ગરમી અને ભેજના કારણે ડિસ્કમ્ફર્ટ જેવી પરિસ્થિતિ રહી શકે છે. આગળના બીજા મહત્વના સમાચાર જોઈએ તો માનવ વસ્તીમાં ઠેર ઠેર ઊભા થયેલા મોબાઈલ ટાવરોમાંથી નીકળતા તરંગો જેમ મનુષ્યોને કેન્સર કે હાઈ બ્લડ પ્રેશર જેવી બીમારીઓના સકંજામાં લઈ ઘાતક નીવડે છે, તે જ રીતે આપની આસપાસ આપની મિત્ર થઈને સતત ઉડતી ચકલીઓને પણ આ મોબાઈલ ટાવરમાંથી નીકળતા તરંગો ઘાતક બનવા પામે છે. વૈજ્ઞાનિકોના મતે આ તરંગોથી ચકલીઓની પ્રજનન શક્તિ ક્ષીણ થતાં તેમની વસ્તી ખાસ્સી માત્રામાં ઘટવા પામી છે. આવા સમયે આપની થોડીક સભાનતા અને જાગૃતિ થકી ચકલીઓની સંખ્યા ઘટે નહીં તે માટે વિશ્વ ચકલી દિનની નવતર ઢબે ઉજવણી કરી લોકજાગૃતિ ફેલાવવા પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા રવિવારે સત્તર માર્ચના રોજ સવારે નવથી બાર દરમિયાન સ્ટેશન રોડ સ્થિત અજય દેસાઈ પ્રકૃતિ ભવન ખાતે ચકલીઓ કાજે કુદરતી જ હોય તેવા માટીના ખાસ ડિઝાઇન દ્વારા બનાવાયેલ મારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઘર આંગણે સતત ઘટતી જતી ચકલીઓની ચિંતા સેવતા પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા માટીના તથા લાકડાના મારા, બર્ડ ફીડર તથા પાણીના તાસકનું વિતરણ થયું હતું. મંડળના પ્રમુખ ધર્મેન્દ્ર ખત્રી સહિત સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો ગુજરાતમાં વીતેલા વર્ષોમાં અનિયમિત વરસાદ અને વાવાઝોડાની રાજ્યના ફ્રૂટ્સના ઉત્પાદન પર વિપરીત અસર પડી છે. ગુજરાતના બાગાયત વિભાગના આંકડા મુજબ કોરોના બાદના ચાર વર્ષો દરમિયાન ફ્રૂટ્સનું ઉત્પાદન દસ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું ઘટ્યું છે. કેરી, ચીકુ, કેરા, જામફળ, બોર અને પપૈયા સહિતના ફળોના ઉત્પાદનમાં ત્રણથી એકવીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં ગુજરાતમાં ફળોનું કુલ ઉત્પાદન બાણું પોઈન્ટ પાસઠ લાખ ટન હતું, જે જે બે હજાર બાવીસ ત્રેવીસ આવતા સુધીમાં ઉત્પાદન ઘટીને બ્યાસી પોઈન્ટ એકાણું લાખ ટન પહોંચ્યું હતું. આગળના સમાચાર જોઈએ તો આપના શાસ્ત્રોમાં કીડિયારું પૂરવાનો અનેરો મહિમા રહેલો છે. ભાવનગર જિલ્લામાં છેલ્લા પંદર વર્ષથી કોઈપણ સ્વાર્થ વગર નાના જીવ માટે અનોખો સેવાયજ્ઞ ચાલી રહ્યો છે. કીડીઓ ખાઈ શકે તે માટે મારનાથ નજીક આવેલા ત્રંબક ગામ ખાતે ગામની બહેનો દ્વારા છેલ્લા પંદર દિવસમાં ત્રણસો દસ મન કીડિયારું તૈયાર કરાયું છે. આ ત્રણસો દસ મન કીડિયારું આગામી દિવસોમાં મારનાથના ડુંગરો પર પૂરવામાં આવશે. કીડીને કન અને હાથીને મન કહેવતથી વિપરીત કીડીને મન અને હાથીને પણ મન તેવો સેવાયજ્ઞ ભાવનગર જિલ્લામાં છેલ્લા પંદર વર્ષથી ચાલી રહ્યો છે. મૂળ તરપારાના અને હાલ ભાવનગરમાં સ્થાયી થયેલા વિનુભાઈ ભીમાની તેમના માતાની કીડિયારું પૂરવાની નિયમિતતાથી પ્રેરાઈને છેલ્લા પંદર વર્ષથી કીડીઓ ખાઈ શકે તે માટે કીડિયારું બનાવી અને કીડિયારું પૂરવાનો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે. શરૂઆત દસ મણ કીડિયારુથી શરૂ કરી હતી, પરંતુ આજે ભાવનગર ડાયમંડ માર્કેટના સહયોગથી ત્રણસો દસ મણ કીડિયારું તૈયાર કરાયું છે.